આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રીશ્રીનો લેખે લઈ ગયો છે સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ ગૌરવ છે ફરીથી વિશ્વ યોગ દિવસની આપ શુભકામનાઓ જિલ્લાના વહીવટી તંત્રએ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ લઈ જવાનો પ્રયાસ કર્યો છે એ માટે પણ હું જિલ્લાની ટીમને અભિનંદન આપું છું ધન્યવાદ ઉપલેટાના નગરજનોએ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ અને गणमान્ય લોકોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો છે એની પણ સાદર નોંધ લઈ એમને અભિનંદન આપવાનું મન થાય છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ની આજે ઉજવણી જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે ઉપલેટામાં થઈ રહી છે તે ખરેખર ધોરાજી ઉપલેટા વિસ્તારના નગરજનો માટે ખૂબ જ આનંદ અને ગૌરવનો દિવસ છે આજે જિલ્લા પ્રશાસન ને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની આ વિસ્તારના વિદ્યાર્થીઓ યુવાનો નગરજનો દરેક ખૂબ જ પ્રેરણા મળી છે અને આ યોગ આજે આપણે બધા અનુભવીએ છીએ આપણે બધા સમજીએ છીએ જાણીએ છીએ કે યોગ અત્યારે આજના જે આધુનિક શૈલીમાં આધુનિક જીવન શૈલી એવી બધી ચિંતાજનક છે કે જેને કારણે જે શારીરિક માનસિક તનાવનું પ્રમાણ વધતું જાય છે શારીરિક પ્રશ્નો વધતા જાય છે એમાં યોગ એક શ્રેષ્ઠ ઉપાય છે અને યોગનું વધારે પડતું પ્રચાર પ્રસાર થાય એ નિમિત્તે આ એક યોગ દિવસની ઉજવણી થાય અને લોકો પણ આની પ્રેરણા લે વિદ્યાર્થીઓ ખાસ કરીને યુવાનો વધારે પ્રેરણા લે તો પોતે શારીરિક અને માનસિક વધારે સ્વસ્થ રીતે રહી શકે અને પોતાના જીવનમાં પોતાના જે કાંઈ ધ્યેય હોય એમાં આગળ વધી શકે